રીતસરની ધડબડાટી બોલાવી દીધી છે. ખેડા, સાબરકાંઠા, બનાસકાંઠા હોય કે પછી પંચમહાલ, તમામ જિલ્લાઓમાં સોમવાર એટલે કે મેઘમહેરનો દિવસ સાબિત થયો છે. અનેક જિલ્લાઓ જ્યાં ચોમાસાની શરૂઆતથી જ વરસાદ નહોતો પડ્યો, ત્યાં એકી ઝાટકે 5-5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. એમાં ખાસ કરીને ખેડા અને સાબરકાંઠામાં તો વરસાદે તોફાની બેટિંગ કરી છે. આ ખાસ રિપોર્ટમાં જુઓ ગુજરાતના અન્ય જિલ્લાઓની પરિસ્થિતિ શું છે.
11 ફૂટની આખી આખી બસ પાણીમાં ગરકાવ થઈ ગઈ. આ દ્રશ્યો વિદેશના કે ભારતના અન્ય કોઈ રાજ્યના નહીં, પરંતુ ગુજરાતના છે. જી હા, આ દ્રશ્યો સાબરકાંઠાના છે. સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલા હમીરગઢ ગામ પાસે રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાયા. રેલવે અંડરબ્રિજમાંથી પસાર થતી એસટી બસ પાણીમાં ગરકાવ થઈ ગઈ. ચિંતાની વાત તો એ છે કે અંડરબ્રિજમાંથી વરસાદી પાણીનો કોઈ નિકાલ ન હોવાને કારણે દર વર્ષે બ્રિજમાં પાણી ભરાય છે.
વિદ્યાર્થીઓ માટે છેલ્લા 4 દિવસથી નવીન ચાલુ કરવામાં આવેલી હતી અને છેલ્લા લગભગ ડ્રાઈવરની તો આ લગભગ બીજી વખત જ આ રૂટ ઉપર આવેલા. હા,
કેવી રીતે ભરાઈ ગઈ હતી અને શું પ્રોબ્લેમ હતો અને કેવી રીતે બચાવ કર્યો?
એટલે જે વીરાવાડાથી સુરપુર અને કુંભ જતી હતી ત્યારે અંડરપાસમાં બસ પસાર થતી હતી, એની આગળ ટ્રેક્ટર ચાલતું હતું. ટ્રેક્ટર ને એની આગળ જતું ત્યારે બસ ડ્રાઈવર એની પાછળ પાછળ જ જતા હતા, ત્યારે અચાનક બંને બાજુથી પાણીનો ફ્લો આવી જતા બસમાં પાણી ભરાઈ જતા બનાવ બનેલો છે.
ઘટનાની જાણ થતાં હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા પણ ઘટનાસ્થળે પહોંચ્યા હતા. એસટી વિભાગના અધિકારીઓને સાથે રાખીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો.
કોઈની જાનહાનિ થઈ નથી અને તાત્કાલિક એસટીના સત્તાવાળાઓ પણ અહીં સ્થળ ઉપર પહોંચ્યા છે, તંત્ર પણ પહોંચ્યું છે અને બધા સાથે મળીને આ પાણીનો નિકાલ કાયમી રીતે અહીં ના થાય એ માટે રેલવેના સત્તાવાળાઓ સમક્ષ હું ચોક્કસ રજૂઆત કરવાનો છું.
હિંમતનગર શહેરના હવે જરા દ્રશ્યો જુઓ. મોતીપુરા વિસ્તારમાં નેશનલ હાઈવે પર વરસાદી પાણી ભરાયું. વરસાદી પાણી ભરાવાને કારણે ગટર લાઇન ક્યાં છે તેની કોઈ ખબર પડતી નથી, જેના કારણે એક કાર ખુલ્લી ગટરમાં ફસાઈ હતી. જો કે આ ઘટનામાં કાર ચાલકનો આબાદ બચાવ થયો, પરંતુ શહેરમાંથી પસાર થતા હાઈવે પર આ પ્રકારની પરિસ્થિતિ મોટી દુર્ઘટનાને આમંત્રણ આપે છે. સાબરકાંઠા જિલ્લામાં સોમવારે ધોધમાર વરસાદ ખાબક્યો. હિંમતનગરમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. પાણી ભરાવાને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ દ્રશ્યો હિંમતનગરના છે, જ્યાં જૂની જિલ્લા પંચાયત પાસેના કોમ્પ્લેક્સમાં પાણી ભરાયા હતા. કોમ્પ્લેક્સનું આખું બેઝમેન્ટ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. કોમ્પ્લેક્સમાં પાણી ભરાવાને કારણે દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. વરસાદી પાણી દુકાનમાં ઘૂસવાને કારણે વેપારીઓને મોટી માત્રામાં નુકસાન પહોંચ્યું હતું. પાણી ભરાયા બાદ હિંમતનગર પાલિકા દ્વારા પંપથી પાણી બહાર કાઢવાની શરૂઆત કરાઈ હતી.
ખેડા જિલ્લાના નડિયાદ શહેરમાં ગણતરીના કલાકોમાં જ 5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. નડિયાદમાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારો જળમગ્ન થઈ ગયા. ભારે વરસાદને કારણે નડિયાદના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. પરિસ્થિતિ તો એ હતી કે નડિયાદ શહેરના ચારે ગરનાળાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. વૈશાળી ગરનાળા, માઈ મંદિર ગરનાળા, શ્રેયસ ગરનાળામાં પાણી ભરાઈ ગયા હતા.
નડિયાદમાં 4 કલાકમાં 5 ઇંચથી વધારે વરસાદ વરસી ચૂક્યો છે. આપ જોઈ શકો છો કે નડિયાદનો આ કોલેજ રોડ વિસ્તાર છે. કોલેજ રોડ જે એરિયા છે ત્યાં હાલ અત્યારે ઘૂંટણસમા પાણી ભરાયા છે. આપ જોઈ શકો છો કે જે રીતે 4 કલાકમાં 5 ઇંચથી વધારે વરસાદ વરસતા જે કોલેજ રોડ છે જે હાલ અત્યારે જે દરિયો બની ચૂક્યો હોય તેવું લાગી રહ્યું છે. ઠેર ઠેર જે પાણી ભરાયા છે રસ્તાની વચ્ચોવચ્ચ અને આજુબાજુની જે અસંખ્ય જે સોસાયટીઓ આવેલી છે, ખાસ કરીને જ્યાં મહાગુજરાત હોસ્પિટલ પણ આવેલી છે અને આ જે મુખ્ય જે માર્ગ છે તે નડિયાદને આણંદને જોડતો રસ્તો છે.
ભારે વરસાદને કારણે પાલિકાના બેદરકારીના પણ પુરાવા સામે આવ્યા. નડિયાદના પશ્ચિમ વિસ્તારમાં આવેલા શારદા મંદિર ચોકડીથી નીલકંઠ મહાદેવ તરફ જવાનો રસ્તા પર મસ્ત મોટો ભૂવો પડ્યો. ભૂવો પડવાને કારણે આ રોડ પર વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી હતી. જોકે સ્થાનિક કાઉન્સિલર અને પાલિકાની ટીમે ભૂવાનું સમારકામ શરૂ કરાવ્યું હતું.
અમે નગરપાલિકાને જાણ કરી છે. નગરપાલિકાના એન્જિનિયર અને કોન્ટ્રાક્ટર અત્યારે હાજર છે અને એની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ત્યાં સુધી એ રસ્તાનો અવર જવર બંધ કરેલ છે.
ભૂવો શાના કારણે પડે એવું કઈ જાણવા મળ્યું?
વરસાદી લાઈન જે કોઈ હશે એના કારણે કોઈ લીકેજ છે અને શોધે છે. અત્યારે કામગીરી ચાલુ છે અને એ કામગીરી પૂર્ણ કરીને જ આ રસ્તો ખોલીશું.
નડિયાદથી ખાતરજ અને મહેમદાબાદનો રોડ પહેલા વરસાદમાં ધોવાઈ ગયો. કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલો નેશનલ હાઈવે પ્રથમ વરસાદમાં ધોવાઈ ગયો હતો. મુખ્ય રસ્તા પર મસ્ત મોટું ગાબડું પડતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વરસાદના પાણીને કારણે રોડ ધોવાઈ ગયો છતાં પણ એનએચએઆઈ કે તંત્રને રોડ બંધ કરવાની પણ તસદી ન લીધી. સ્થાનિક લોકોએ રોડ પાટિયા ગોઠવીને બંધ કરવો પડ્યો. મહેસાણાના વિસ્તારમાં 10થી 12 કલાક દરમિયાન પડેલા 5 ઇંચ વરસાદને પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. વિસનગર શહેરના અનેક વિસ્તારોમાં ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે. વિસનગરમાં આવેલા એપીએમસીમાં પણ નદીની જેમ પાણી વહેવા લાગ્યા. એપીએમસીમાં વચ્ચે આવેલ રસ્તામાં વાહનોના ટાયરો ડૂબી જાય એટલું પાણી ભરાઈ ગયું. વિસનગર એપીએમસી પાણીમાં ગરકાવ થઈ છે. મહેસાણામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો છે, જેથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે ગોપીનાળું અને ભમરિયા નાળામાં પાણી ભરાઈ ગયા છે. આ વચ્ચે ગોપીનાળામાં એક ટ્રેક્ટર પાણીમાં ગરકાવ થયું હતું, જેથી ટ્રેક્ટરમાં સવાર લોકો ફસાઈ ગયા હતા. સમગ્ર ઘટના અંગે મહેસાણા ફાયર વિભાગે ટ્રેક્ટરમાં સવારે 7 યુવતી અને વૃદ્ધ ડ્રાઈવર સહિત 13 લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. Bureau report, Zee media.
અને હવે મહાનગર અમદાવાદ વિશે વાત કરવી છે. અમદાવાદ વાસીઓને સારા